જે થાય છે એ સારા માટે થાય છે. ચાલો જાણીએ એક અકબર બીરબલની વાર્તા. એક વખત અકબર અને બીરબલ શિકાર માટે જાય છે. તે સમયે શિકાર કરતા અકબરની આંગળી કપાઈ જાય છે. અકબરને ખૂબ જ દુખતું હોય છે. નજીક ઉભેલા બીરબલે કહ્યું કે કઈ વાત નહીં શહેનશાહ, જે થાય છે તે સારા માટે થાય છે. અકબરને બીરબલની આ વાત પર ગુસ્સો આવી ગયો અને તેમણે પોતાના સૈનિકોને આદેશ આપ્યો કે બીરબલને મહેલમાં લઈ જવામાં આવે અને ત્યાં તેને કારાવાસમાં મૂકવામાં આવે. અને ત્યાંથી અકબર એકલા જ શિકાર પર નીકળી ગયા. રસ્તામાં આદિવાસીઓએ ઝાડુ નાખીને અકબરને બંદી બનાવી લીધા. અકબરની બલિ આપવા માટે તેણે તેમના મુખિયા પાસે લઈ ગયા. જે મુખિયા અકબરની બલિ ચડાવવા ગયા ત્યાં જોયું કે અકબરની એક આંગળી કપાયેલી છે, અર્થાત કે અકબર ખંડિત થયેલા છે, એટલે જ તેમની બલિ ન ચડાવવામાં આવે. તેમણે અકબરને મુક્ત કર્યા. અકબરને તેમની ભૂલ સમજાઈ ગઈ અને તેઓ તરત બીરબલ પાસે પહોંચ્યા. અકબરે બીરબલને કારાવાસમાંથી મુક્ત કર્યા અને તેમને માફી માંગી. તેમનાથી મોટી ભૂલ થઈ ગઈ કે તેમણે બીરબલ જેવા જ્ઞાની અને દૂરદ્રષ્ટિ મિત્રને બંદી બનાવ્યા. બીરબલે ફરીથી કીધું કે જે પણ થાય છે તે સારા માટે થાય છે. ત્યારે અકબરે પૂછ્યું કે મારા દ્વારા તમને બંદી બનાવવામાં સારું શું થયું? બીરબલે કહ્યું કે તમે મને બંદી ના બનાવતા હોત તો હું તમારી સાથે શિકાર પર પણ આવત અને આદિવાસી મારી બલિ આપી દેતા. આ રીતે બીરબલની વાત સાંભળીને અકબર ખૂબ ખુશ થયા અને કહ્યું, જે પણ થાય છે તે સારા માટે થાય છે. મિત્રો, તમને આવી વાર્તા પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં પેલું બેલ આઇકનનું બટન છે અને પ્રેસ કરો, જેથી તમને મારા આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી શકે. Thanks for watching this video.